પોલીસ કોન્સ્ટેબલ કમલેશની નોકરી કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં હોવા છતાં ખોટી હાજરી પૂરીને મુખ્ય વહીવટદાર તરીકે દાણીલીમડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જી જે રાવતે ચાર્જ લીધો ત્યારથી જુગારના અડ્ડાઓ તેમજ બુટલેગરોને દેશી વિદેશી દારૂના અડ્ડાઓ ચલાવવાની ખુલ્લેઆમ પરમિશનો આપીને પેટા વહીવટદાર જાવેદ કુરેશીની નોકરી ઈસનપુર પોલીસ સ્ટેશનમાં હોવા છતાં રોજેરોજ લાખો રૂપિયાની લાંચ અને હપ્તા વસૂલી કરતા આ બંને પોલીસ કર્મીઓના કારણે અહીંના રહીશો અને વેપારીઓમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. મુખ્ય વહીવટદાર કમલેશ અને પેટા વહીવટદાર જાવેદ કુરેશીની રહેમનજર હેઠળ જુગારધામનો અડ્ડો ચલાવતા જાબીર ખાન પઠાણ સામે કેટલાક માથાભારે ખંડણી વસૂલાત કરતા ખંડણીખોરોએ રિવોલ્વરથી ફાયરિંગ કરતા તે લાખો રૂપિયાની ખંડણી આ ગેંગના માણસને ચૂકવતો હતો. આવા ઢગલાબંધ ગુનાઓ પોલીસની અલગ અલગ એજન્સીના ચોપડે નોંધાયા હોવા છતાં પણ રોજના રૂપિયા પચીસ હજાર અને પોલીસની અન્ય એજન્સીઓને મળીને દર મહિને દસ લાખ રૂપિયા જેટલી લાંચ અને હપ્તાઓ આપતો હોય તેનું જુગારનું મસમોટું સામ્રાજ્ય પોલીસની રહેમનજર હેઠળ ચલાવી રહ્યો છે. દાણીલીમડા પોલીસ સ્ટેશનની હદમાં એન કે પટેલ મેદાન ખાતે ઇમરાન, દાણીલીમડા ગામ ખાતે નાસિર રંગરેજ દ્વારા વિદેશી દારૂ તેમજ કચરાની ફેક્ટરીમાં સુરેશ ફાર્મ રોડ પર સીતા ચુનારા, કેલિકો મિલ ચાલીમાં સોનલ ચુનારા, કસાઈની ચાલી ઢોર બજાર ખાતે પાયલ નામની મહિલા બુટલેગર દ્વારા તેમજ ખોડિયારનગર ખાતે અમરત રબારી સહિતના બુટલેગરો દ્વારા દેશી દારૂના અડ્ડાઓ આ બંને પોલીસ કર્મીઓના વહીવટથી અને દાણીલીમડા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ પીએસઆઈ અને તેમની ટીમ તેમજ પોલીસ ચોકીના પીએસઆઈ અને તેમની ટીમ સહિતનાઓની રહેમનજર હેઠળ ચલાવી રહ્યા છે. ત્યારે આ તમામ બુટલેગરોના અડ્ડાઓ પર કેટલાય પત્રકારો દ્વારા સ્ટિંગ ઓપરેશન કરી સોશિયલ મીડિયા પર અને સમાચાર પત્રોમાં છાપીને ઢગલાબંધ ફરિયાદો કરવા છતાં પીસીબી તેમજ zone six L C B, state monitoring cell કે પછી અન્ય એજન્સીઓના પોલીસ અધિકારીઓની ટીમ આ લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં કેમ મૌન છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે.